ત્રીજી વાત એ કહું યુવાનોને ખાસ કહું કે આપણે ટોળું વળી અને હિન્દુત્વની વાતો કરી શકીએ છીએ પણ જીવવું અઘરું છે મશીદુમાં ડોક્યું કરજો કે એની શિસ્ત કેવી હોય છે એની નમાજ ચાલુ હોય ત્યારે એની ધર્મની વાતો ચાલુ હોય એની ધર્મની સભાઓ ચાલી હોય એના તો એક પણ માણસથી સાહેબ ચૂંચા નથી થતું આ બધી પદ્ધતિમાંથી પસાર થવું પડશે અને આ કોરોના પછી તો જ્ઞાતિવાદ મૂકો બહુ સરસ વાત કરીશ દેવાજભાઈ જ્ઞાતિવાદ કરવો થા કોરોના આપણે હાટું એ હાટું જ આપ્યો હતો જ્ઞાતિવાદ ત્યારે કલ લેવો હતો કે ભલે હું મરી જાઉં પણ મારી જ નાતનો ડૉક્ટર હોવો જોવે કરવું થું ને ત્યારે કોના બાપને કોણે બે તમ ત્યારે જે હોય એ લઈ જજો ને અમારા દાદાને કોણ કોણ બાળવા ગયો ત્યારે એ મને કહેશો ત્યારે જ્ઞાતિ વાત કરો થોક નહીં ભલે મરી જાય પણ મારી નાયતના જ મારા બાપને બાળવા દા હે કરવો થો ને ત્યારે હવે ગુજરાતી બનો ભારતી બનો હિન્દુસ્તાની બનો સાહેબ નહીં આ બધા કથા વાંચી વાંચીને પોતાના આતળિયા ઉચાળા કરે છે ને એને સાર્થક બનાવવું હોય તો એને વિશ્વાસ આપજો કે અમે જ્ઞાતિ જાતિના વાડા મૂકીને અમે આ જે કુળમાં જન્મ્યાનું ગૌરવ હોવું જોઈએ પણ હરવાર એ ખબર હોવી જોઈએ કે મારો બાપ કેવો હતો મારો દાદો કેવો હતો અને મારા પગલા કેવા હોવા જોઈએ મારી વાણી કેવી હોવી જોઈએ આ વસ્તુ નહીં આવે તો ગમે એટલી કથાઓ ગમે એટલા આપણે કાર્યક્રમોમાં જશું એમાં કોઈ ફેરફાર નહીં પડે અને આ વિડીયો વાળું તો જ કરજો અને હું તો કાંઈ કીધું ન કહું મોબાઈલમાં જેણે કેમેરો કાઢ્યો ને એનો નખો જ જાય શું દુરુપયોગ કરે છે માણસો બોલો વચ્ચે નહોતો આવ્યું કે દાદાના નામ જો કોક બોલ્યો તો ને કે આ કથાઓ ને સતનારાયણની કથા લીલાવતી ને કલાવતી લુખેશ તારે ધર્મનું ન માનવું હોય તો મુબારક પણ તને ખબર છે એક સત્યનારાયણની કથા કેવડું કામ કરે આ દેશનો ઋષિ આ દેશનો બ્રાહ્મણ આ દેશનો સાધુ જે ચીલો પાડે ને એ જગતના હિત માટે ચીલો પાડ્યો હોય એની અંદર કોઈ દેહનો સ્વાર્થ ન હોય તમારે જ્યાં લખ કોઈ જ્યાં લખી લેજો દાદા એક સત્યનારાયણની કથા આખા રાષ્ટ્રને વ્યાપાર વાણિજ્યથી જોડે છે એક સત્યનારાયણની કથા હાલો ધાર્મિકતાને એને નથી જોતી ને એને રાખ કે તું ધાર્મિક બનતોય નહીં પણ આ તો તારે સ્વીકારવું જ પડશે કે એક સત્યનારાયણની કથા બાપુ આખા રાષ્ટ્રને જોડે છે કઈ રીતે કે એનો પૂંજાપો જોઈ લો એલસી લવિંગ તજ હો હોપારી કયા કયા રાજ્યમાં થાય જોડાણું મારી પાસે દસ હજાર રૂપિયાની ફરી થાય ને હું સત્યનારાયણની કથા કરું તો મારા દસ હજાર કેટલાના ઘરે પહોંચ્યા આવું મોદી સાહેબ કહે છે ને આત્મનિર્ભર બનો એ આત્મનિર્ભરની આ મોટામાં મોટી આ વાત છે સાહેબ તમારા એક દસ રૂપિયા કેટલાના ઘરે પહોંચે છે એ જોઈ લેજો અબિલ ગલાલ કંકુ કયા રાજ્યમાં થાય છે પાછું થાપન આવ્યું એટલે કાપડિયો આવી ગયો એની માથે અનાજ આવ્યું પાછો ખેડૂ આવી ગયો એની માથે કળશ આવ્યો એટલે કહારાનો દીકરો આવી ગયો એની માથે ફૂલ ચડાવીએ માળીનો દીકરો આવી ગયો પાછું કેળુના પાન આવ્યા પાછો માળીનો દીકરો આવી ગયો એની માથે પાછું શ્રીફળ એટલે પાછો ખેડુનો દીકરો આવી ગયો અરે પંચામૃત તમે જોઈ લો દહીં દૂધ હાકર મધ ઘી આ કેટલા અવરાઈ ગયા મધ વેચવા વાળો યુવાન આની અંદર દાખલ થઈ ગયો ભલા મારા આખા સમાજને જોડવાની આ વાત છે આ આ એક જ મંડપ નખાણો એને તમારે ધાર્મિકતા ઘરે ગઈ સાહેબ તમને નથી કરો પણ તમને ખબર છે પાંચ હજાર પરિવાર એક વર્ષની રોજી લઈને નીકળી જાય ભલા રોજી તારામાં તાકાત છે આવવાની કદાચ આ મંડપ લઈને બેઠા છે એને હું ધન્યવાદ એ માટે આપો મેં સુરતની અંદર મેં ગોવિંદ કાકાને વાત કરી આ એક મંડપની અંદર એ પોતે આપણે એટલું જ જાણીશું કે વજુભાઈનો મંડપ છે ને એને કેટલા મળ્યા એટલે કેટલા મળ્યા નહીં એની નીચે કેટલા માણસો કામ કરે છે ને કેટલાના ઘર ચલાવે છે એ તમે નક્કી કર્યું કે ખાલી આ હીરા ઉદ્યોગ ન હોત તો સાહેબ વીસ લાખ યુવાનો છે તે આપણે આપણે પાંચ ધોરણ પાંચ ને અભણ માણસ ને બે લાખ રૂપિયા પગાર આપવાની સરકાર પાસે કોઈ યોજના ખરી તો તમે કલ્પના કરો કે આ વેપારીઓ આ શેઠી છે એ ડાયમંડ ના કારખાના કરી કેટલા યુવાનોને એની અંદર આવરી લીધા છે ખાલી આ કીર્તિદાન ભાઈ નો માયાબેન પ્રોગ્રામ થાય દેવાજબેન પ્રોગ્રામ થાય માણસો કે આખે આખી રાત જગાડી રાખે છે નામ કરે છે તેમ કરે છે ફલાણું કરે છે પણ ગાંડા એક પાણીપુરી વાળાથી લઈને ખારી સિંહ વેસવા વાળાની એક મહિનાની રોજી રાતની નીકળી જાય છે ભલામાં અને દરેક કઈક ટૂંકમાં સાથે લઈને ચાલવાની વાત છે વાત એટલી જ છે હું કોઈ બીજો વિરોધ નથી કરતો મારો વિરોધ આવે જ નહીં ક્યાંય પણ તમે જે બોલો એનો વિરોધ જ લાગે અમુકને હાવ હું હતું જ નથી એને તમે શું કરજો ઘી હતું જ નથી એને કારણ કે વેજીટેબલના ખતરા કરી લીધા ને એને નહીં નહીં સાહેબ સાથે જોડાવ વાત એટલી છે અઢારે વર્ણ સાથે જોડાવ બીજાના પગ ખેંચવા કરતા એનો હાથ પકડતા શીખો પડતો હોય એને ઉઠાવતા શીખો ભગવાન કૃષ્ણની કથા ભગવાન રામની કથા આપણે સંદેશ શું આપે છે ભગવાન કૃષ્ણ એમ કહે છે કે જ્યાં ધર્મ હોય એની ભેગા રહ્યો ભગવાન રામ એમ કહે છે કે ભલે એની પાસે ધર્મ હોય પણ ભલે સબરી વનમાં બેસતી હોય તો જ્ઞાતિ જ્ઞાતિ છોડો એ સબરી હોય તો એની ઝૂંપડીએ જીન ઉભા રહ્યો અને સેલેન્સ સ્વીકારતા શીખો રામ આ બધા ભગવાન ક્યારે ના ખબર સેલેન્સ સ્વીકારતા શીખ્યા ને એટલે ભગવાન રામે સૌ વર્ષનો વનવા સેલેન્સ સ્વીકારી લીધી એક છોકરાને બાપાને પૂછ્યું કે બાપુજી સમજાતું નથી યાર છાત્રોમાં કે ભગવાન રામે એના પિતાની આજ્ઞાનું પાલન કર્યું તો મહાન કહેવાના તો એની સામે પ્રહલાદે પણ એના બાપનું માન્યા નહીં તોય મહાન કેવાના તો એકચુઅલી મારે કરવું શું ભગવાન રામે પિતાની આજ્ઞાનું પાલન કર્યું પેલી વાર બોલું છું પિતાની આજ્ઞાનું પાલન કર્યું તો ભગવાન કહેવાય ગયા અને પ્રહલાદે બિલકુલ એનું ન માન્યા તો પણ એ મહાન ભક્ત કહેવાય ગયા ત્યારે એને બાપાએ કીધું બેટા આ યુગ છે ધીમો તો મારે તમારું કીધું નહીં કરવું નહીં મારું કીધું તારે નહીં કરવાનું તારું કીધું મારે નહીં કરવાનું કળિયુગ છે તારા બા એમ કિરે જાય તો કઈ વાંધો ન આવે આ શક્તિનો યુગ છે બાપ આ દેશ ધર્મ નો દેશ છે અમેરિકા જઈને આવ્યા ઈ એ ભૂમિઓ છે ને બધા દેશ છે ને એ કર્મ દેશ છે ધર્મ દેશ નથી કર્મ કરાય ધંધો કરાય પણ ધર્મનો દેશ કેવલ ભારત છે તમે આખી દુનિયામાં આટા મારી લો અરે સાહેબ હું મેં જાહેરમાં બોલ્યો કાંઈ આપણા ભારતમાં દાદા વરસાદ આવતો હોય તો વરસાદમાં નાવાની ઈચ્છા થાય આ પરદેશમાં જેટલા રીતે એને પૂછ્યું ક્યાં વરસાદ આવે તમને કોઈ દી નાવાની ઈચ્છા થાય ભાગવાનું જ મન થાય ભાગો ઠરી જાવું લો અને કેવો બરફ પડે જીણા ઝીણા અમારા જીતલો તો તોડી નાખ્યો ન્યા બરફના ગોળા ખાધો આ ખાવાનો નથી કરવાનો છે આ ઓલા બેન જવાળાને લઈને ગયા ને તો દાદા ઓલામાં નાખે ને ચેકિંગમાં દેવાજભાઈને તો અંગ્રેજી આવડે મને તો હકીકત આવડતું નથી કારણ કે એ તો ભણેલા છે હું તો ભણવા ગયો તેથી ટ્રાફિક હતું અને દાદા હું ઇંગ્લિશ બોલું છું નથી બોલતો એમ નહીં મને ઇંગ્લિશ આવડે એટલું વજુભાઈ કોઈ નથી આવડતું કોઈ નહીં હકીકત હું બોલું નહીં હું કામ તમને નો સમજાય મારે હું કામ બોલું છું મારું અંગ્લિશ ઇંગ્લિશ હાર્ડ પડે દેવાજભાઈ અમેરિકા હું ઇંગ્લિશ બોલતો તો અમેરિકાવાળા અમેરિકાવાળાનો તો સમજી શકતા મૂળ તો એ જ ને નો સમજાય એવું બોલો એને મોટું કહેવાય એને મોટો માણસ કહેવાય બરોબર હવે દાદા કીર્તિભાઈને અમે અત્યારે જે રશિયા એ ઉપાડા લીધા ને એ અમારા દુહા સાંભળ્યા પછી તાનમાં આવ્યું હોય હવે રશિયા ગયા પ્રોગ્રામમાં ને પોગ્રામ જામ્યો ને જાય નોટુના બંડલ મીડ્યા ઉડવા અને એમાં કીર્તિભાઈ મોજમાં આવી ગયા મોજમાં જ હોય પણ એના પાસે આપણા દેશભક્તિના ગીતો ગાયા ભારતના અને એટલા બધા ઓલા લોકોએ આવેલા એના બે બે સાંસદ હતા અને આ લોકોને પાર્ટનરની કોક ધંધા હોય ને બધા પંદર વીસ જણાએ આવવાના હતા એટલે પહેલેથી જ આયોજન કરી નાખેલું ટ્રાન્સલેશનનું બાજુમાં એક કેબિન મૂકી દીધેલું એની અંદર એક જણો હેડફોન લગાડી અને અમે બોલતા જઈએ એનું સીધું અંગ્રેજી કરતો જતો હતો ઓલા હેડફોન ને સાંભળતા હતા પણ એ તો હું બોલતો એમાં થાય ગાવામાં તો કેટલું બોલો ટ્રાન્સલેશન કરે હું જોક્સ બોલી લઉં ને એટલે પડે ટ્રાન્સલેટ બધા દાંત કરી લે પછી ઓલા પંદર દાત કરે કારણ કે ઓલા સમજી લઈ પછી દાંત કરતા એટલે આવી રીતે સરસ થયું એમ પછી આ ગીત આવ્યા બધા ખૂબ નાચ્યા પાછું ઓલી એ લોકોએ પૂછ્યું કે વટે તે આ બધું શું થઈ રહ્યું છે તાકે કે અત્યારે અમારા કલાકાર અમારો નાનું ભારતના ગીતો ગાય છે અને ઓલાનું મગજ ગયો કાર્યક્રમ સરસ છે કે પણ એ અંગ્રેજી બોલતો તો હું ગુજરાતીમાં બોલું કારણ કે એ જર્મનની પાસે રશિયા રશિયાની વાત કરું રશિયાની અંગ્રેજી પાસે ન સમજાય